وقيل للذين اتقوا ماذا أنزل ربكم قالوا خيرا للذين أحسنوا في هذه الدنيا حسنة ولدار الآخرة خير ولنعم دار المتقين.
અને જેઓ પરહેઝગાર છે તેમને કહેવામાં આવશે કે તમારા પરવરદિગારે શું નાઝિલ કર્યું? ત્યારે તેઓ કહેશે કે ભલાઈ, જેઓ નેકી કરી તેમના માટે આ દુનિયામાં ભલાઈ છે અને બેશક આખેરતનું ઘર બહેતર છે અને કેવું બહેતર ઘર છે પરહેઝગારો માટે. તફસીર. કાફિરોનો આરોપ હતો કે કુરાનમાં જૂના જમાનાની વાર્તાઓ છે, તેના મુકાબલામાં અહેલે તકવા પરહેઝગાર લોકો મેદાને અમલમાં આવે છે અને કહે છે કે કુરાનમાં સંપૂર્ણ ભલાઈ અને સત્ય છે. અહેલે તકવાનું કામ માત્ર કાફિરોના હમલાઓનો જવાબ આપવાનું નથી, પરંતુ તેઓ લોકોને સાચી પરિસ્થિતિથી માહિતગાર પણ કરે છે અને આ મહત્વનો મુદ્દો સમજાવે છે કે આ કુરાનમાં આખેરત અને દુનિયાની ભલાઈ છે. દુનિયાની નેકી અને ભલાઈ, મનને શાંતિ, રહેમત, બરકત, સારી જિંદગી, લોકોમાં ઇજ્જત, હલાલ રોજી અને સૌથી મોટી વસ્તુ દિલને હિદાયત. આખેરતમાં નેકી અને ભલાઈ, જન્નતમાં હંમેશા બાકી રહેવા વાળી નિયમતો, રહેમતો, બરકતો અને કોઈ પણ ગમ અને પરેશાની વગરની જવાની વાળી જિંદગી.